સમાજમાં વધતા ફાજલ ખર્ચ અને દેખાદેખીની પ્રવૃત્તિ સામે એક મજબૂત અને સકારાત્મક સંદેશ આપતું પ્રેરણાદાયક ઉદાહરણ આજે વાવ પંથકમાં જોવા મળ્યું છે. રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોર તથા તેમના પરિવાર દ્વારા તેમની દીકરી રાધિકા અને ભત્રીજી જશોદાના લગ્ન પ્રસંગને ઠાકોર સમાજ દ્વારા તાજેતરમાં અમલમાં મુકાયેલા નવા સામાજિક બંધારણ મુજબ સંપૂર્ણ સાદગી અને સંસ્કાર સાથે આનંદપૂર્વક સંપન્ન કરવામાં આવ્યો હતો. લગ્ન પ્રસંગે કોઈ મોટું આયોજન, ડીજે, શોભાયાત્રા કે ફાજલ દેખાવ વગર માત્ર જરૂરી ધાર્મિક વિધિ વિધાન સાથે આત્મીય અને પારિવારિક વાતાવરણમાં બંને દીકરીઓના લગ્ન કરાયા હતા. પરિવારજનોએ જણાવ્યું હતું કે સમાજમાં આર્થિક સંતુલન, એકતા અને સમરસતા જળવાઈ રહે તે હેતુથી નવા સામાજિક બંધારણનું પાલન કરવાનો સંકલ્પ કર્યો હતો, જે આજે વ્યવહારિક રીતે સાકાર થયો છે. લગ્ન પ્રસંગ બાદ પરિવાર તરફથી બંને દીકરીઓને તેમના નવા દાંપત્ય જીવન માટે હૃદયપૂર્વકના આશીર્વાદ અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સાથે જ સમાજના સ્નેહીજનો અને પરિવારોને નમ્ર અપીલ કરવામાં આવી હતી કે સમાજની ઉન્નતિ અને ભાવિ પેઢીના હિતમાં લગ્ન તેમજ અન્ય સામાજિક પ્રસંગોમાં સાદગી અપનાવી સમાજ દ્વારા ઘડાયેલા બંધારણનું પાલન કરવામાં આવે. આ સાદા અને સંસ્કારસભર લગ્ન પ્રસંગે સમગ્ર સમાજમાં સકારાત્મક ચર્ચા જગાવી છે અને અનેકો પરિવારો માટે પ્રેરણારૂપ બન્યો છે. સમાજના આગેવાનોનું માનવું છે કે આવા ઉદાહરણોથી જ સમાજમાં વાસ્તવિક સુધારાઓ શક્ય બનશે અને સાચા અર્થમાં સામાજિક એકતા વધુ મજબૂત બનશે.
જય સદારામ બાપા. આજરોજ મારી દીકરી તથા મારા મોટા ભાઈની દીકરીના લગ્ન પ્રસંગ સંપન્ન થયા. આ શુભ અવસર પર અમે સમાજના બંધારણમાં નિર્ધારિત તમામ નિયમોનું સંપૂર્ણ પાલન કર્યું છે. અમારા બંને વિવાહીઓ પણ બંધારણ મુજબ જ જાન તથા પલ્લુ લાવ્યા. કોઈ પણ પ્રકારની પત્રિકા છપાવ્યા વિના માત્ર ફોન દ્વારા જ આમંત્રણ આપવામાં આવ્યું અને પરિવારજન તથા કુટુંબી સંબંધીઓને આમંત્રિત કરવામાં આવ્યા. આ રીતે અમલમાં આવેલું સમાજનું બંધારણ નિશ્ચિત રૂપે સો ટકા સમાજના હિતમાં છે અને ભવિષ્યમાં સમાજને એક નવી દિશા આપશે. જય સદારામ બાપા.